ભાવિક, દક્ષિણ ગુજરાતની અંદર જે સામાજિક સમીકરણો હતા અને સામાજિક સમીકરણોની સાથે સાથે જે પ્રમાણે જે મંત્રીઓ છે જેમની કામગીરી હતી એ કામગીરીને ધ્યાને રાખીને તેમને પ્રમોશન આપ્યા છે. જેમની નબળી કામગીરી હતી અને જે વિવાદોની વચ્ચે હતા, જે આપણે પહેલેથી જ કહેતા હતા કે પુત્રોની કરતૂતો હોય, નબળી કામગીરી હોય, વારંવાર વિવાદની અંદર આવું, આ તમામ નેતાઓને પડતા મૂકવામાં આવશે અને થયું એવું જ પણ.
ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળના દક્ષિણ ગુજરાતના પાંચ મંત્રીઓ અત્યારે જોવા મળી રહ્યા છે. પાંચ મંત્રીઓ યથાવત, જેમાં ત્રણ રિપીટ કરાયા અને બે નવા ચહેરા ઉમેરાયા છે. સમાચારોમાં આગળ વાત, પરિવાર મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે શપથ લેવાઈ ગયા છે ત્યારબાદના સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે આવી રહ્યા છે સામે ન્યૂઝ રૂમની સ્ક્રીન પર. આ સૌથી પહેલા સમાચાર ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળના દક્ષિણ ગુજરાતના પાંચ મંત્રીઓ અત્યારે જોવા મળી રહ્યા છે. બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવા મંત્રીમંડળની એ જાહેરાત જે છે તે થઈ ગઈ છે. પાંચ મંત્રીઓ યથાવત, જેમાં ત્રણ રિપીટ કરાયા અને બે નવા ચહેરા ઉમેરાયા છે. હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા અને કનુ દેસાઈ એ રિપીટ થયા છે. સાથે જ બે જૂના મંત્રીઓના પત્તા પણ કપાઈ ગયા છે. જી હા, બે જૂના મંત્રીઓના પત્તા કપાયા છે. મુકેશ પટેલ મંત્રીમંડળમાંથી બહાર થઈ ગયા છે. સાથે જ મુકેશ પટેલે પુત્રની કરતૂતના કારણે મંત્રી પદ ગુમાવ્યું છે. કુંવરજી હળપતિ પણ નવા મંત્રી પદમાં એ નથી જોવા મળ્યા. સાથે જ કુંવરજી હળપતિની નબળી કામગીરી તેમના પર ભારે પડી છે. જી હા, જે પ્રમાણે મુકેશ પટેલની જગ્યાએ નરેશ પટેલની એન્ટ્રી થઈ ગઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો જયરામ ગામિત મંત્રીમંડળમાં નવોદિત અત્યારે જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતનું adivasi પ્રતિનિધિત્વ એ જળવાયું છે અને એ જ પ્રમાણે ચહેરા નક્કી કરાયા છે. નવા મંત્રીઓમાં પ્રાદેશિક સમીકરણ મહત્વપૂર્ણ જે છે તેની ભૂમિકા જોવા મળી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા દક્ષિણ ગુજરાતના એ adivasi પટ્ટા છે એ પ્રમાણે આખો એક સમીકરણો જે છે તે સેટ કરવામાં આવ્યા હતા. પ્રદીપ મારી સાથે છે. પ્રદીપ, જે રીતે ચારેય ઝોનમાંથી જે અલગ અલગ નામો સામે આવતા હતા સવારે દસ વાગ્યા સુધી કે ભાઈ કોનું પત્તું કપાશે ને કોણ રિપીટ થશે, પરંતુ અત્યારે જે પ્રમાણે સમાચાર આવી રહ્યા છે ને જે શપથ લીધા છે, દક્ષિણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ સારી એવી બેટિંગ કરી દીધી છે આ વખતે.
ભાવિક, દક્ષિણ ગુજરાતની અંદર જે સામાજિક સમીકરણો હતા અને સામાજિક સમીકરણોની સાથે સાથે જે પ્રમાણે જે મંત્રીઓ છે જેમની કામગીરી હતી એ કામગીરીને ધ્યાને રાખીને તેમને પ્રમોશન આપ્યા છે. જેમની નબળી કામગીરી હતી અને જે વિવાદોની વચ્ચે હતા, જે આપણે પહેલેથી જ કહેતા હતા કે પુત્રોની કરતૂતો હોય, નબળી કામગીરી હોય, વારંવાર વિવાદની અંદર આવું, આ તમામ નેતાઓને પડતા મૂકવામાં આવશે અને થયું એવું જ. પણ દક્ષિણ ગુજરાતની અંદરથી મુકેશ પટેલ કે જેમના પુત્ર એ ગન લાયસન્સના વિવાદમાં આવ્યા હતા. ગુજરાત એટીએસ દ્વારા ગન લાયસન્સની કામગીરીને લઈને સમગ્ર ગુજરાતની અંદર સર્ચ હાથ ધર્યું હતું, જેમાં સો કરતાં પણ વધારે લોકોની અટકાયત કરી હતી, પૂછપરછ કર્યા હતા, બહારના રાજ્યોમાંથી ગન લાયસન્સ આવ્યા હતા અને કેસમાં મંત્રી પુત્ર પણ હતા કે જેના કારણે તેમના ઉપર એ વિવાદિત છાંટાઓ ઉડ્યા હતા, જેના કારણે તેમનું પત્તું કપાયું હોવાની ચર્ચા અત્યારે ચાલી રહી છે. કુંવરજી હળપતિની વાત કરવામાં આવે, નબળી કામગીરી જેના કારણે તેમનું પણ પત્તું કપાયું છે. તમામની વચ્ચે ગુજરાતની અંદર એક મહત્વપૂર્ણ ચહેરો, એક યુવા અને ડાયનામિક ચહેરો કે જેને નાયબ મુખ્યમંત્રીના પદ ઉપર બિરાજમાન કરવામાં આવ્યા છે. ગુજરાતના છઠ્ઠા નાયબ મુખ્યમંત્રી છે હર્ષ સંઘવી, જેમની નિમણૂક થતાની સાથે જ સુરત અને દક્ષિણ ગુજરાતનો એ દબદબો વધ્યો છે. કેમ કે અમદાવાદ શહેરની અંદરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અમદાવાદથી છે અને તમામની વચ્ચે નાયબ મુખ્યમંત્રી સુરતથી છે. સુરતમાંથી નાયબ મુખ્યમંત્રીનું નામ હર્ષ સંઘવીનું આવતાની સાથે જ હવે ફરી એકવાર રાજનીતિ તેજ. અને બીજી તરફ પ્રફુલ પાનસેરિયા, જેમનું પણ નામ ફરી એક વખત રિપીટેશનમાં આવ્યું છે. મુકેશ પટેલની જગ્યાએ નરેશ પટેલનું નામ પાછું આવ્યું છે કે જ્યાં ફરી એક વખત દક્ષિણ ગુજરાતની અંદર જે adivasi સમીકરણો હતા અને જ્ઞાતિગત સમીકરણોના આધારે દક્ષિણ ગુજરાતમાં જે દબદબો હતો મંત્રીઓનો, તે દબદબો યથાવત છે. હજુ એ તમામ એ નવા મંત્રીઓ, બેની જગ્યાએ બે નવા નામો આવ્યા, જેમાં એક ચહેરો એવો પણ આવ્યો કે જે પહેલી વખત ચૂંટાઈને આવ્યા અને સીધા જ તેઓ મંત્રી પણ બન્યા. જો કે આ સરકારની અંદર ભૂપેન્દ્ર પટેલની ટુ પોઈન્ટ ઓની સરકારમાં અનેક એવા મંત્રીઓ છે કે જે પહેલી વખત ધારાસભ્ય બન્યા અને તેઓ મંત્રી બની ચૂક્યા છે. તેવાની અંદર દક્ષિણ ગુજરાતની અંદર એક વિવાદિત ચહેરો અને એક નબળી કામગીરી જેને હટાવી અને નવો એક ચહેરો અને સાથે જ એક પૂર્વ મંત્રીની સમાવેશ જે છે તે આ મંત્રીમંડળની અંદર કરવામાં આવ્યું છે. ભાવિક,
જે રીતે પ્રદીપ, એક વાત એ પણ કે આવા આખા મંત્રીમંડળનું જ્યારે વિસ્તરણ થયું અને ચહેરાઓ જે નક્કી કરવામાં આવ્યા, આમાંથી એક વાત સ્પષ્ટપણે સાબિત થઈ છે કે જો તમે ખરાબ કામગીરી કરશો તો પછી તમે જરાય નથી ચાલવાના, તમારી હકાલપટ્ટી નક્કી કરવાની છે. એ તમે મંત્રી બચુ ખાબડ જોઈ લો કે તમે દક્ષિણ ગુજરાતના નેતાને જોઈ લો, આ ચહેરાઓ એ સાબિત થઈ જાય છે કે જો નબળી કામગીરી હશે તો પણ પક્ષ નહીં ચલાવી લે.
ભાવિક, તમે બે નામ કીધા, એક દક્ષિણ ગુજરાતથી અને એક ઉત્તર ગુજરાતમાં બચુ ખાબડ. આ તમામની વચ્ચે ભીખુસિંહ પરમારનું પણ નામ, તેમના પણ એ પુત્રોની કરતૂતના કારણે તેઓ ચર્ચામાં આવ્યા હતા. બીઝેડ કાંડની અંદર તેમની પણ ચર્ચાઓ જોર જોરથી ચાલી હતી. જોકે જ્યારે જ્યારે આ પ્રકારની કોઈ ઘટના બનતી હોય છે, વિવાદની અંદર પરિવારમાંથી અથવા પુત્રો દ્વારા કોઈ વિવાદ ઊભો થતો હોય, મંત્રી દ્વારા કોઈ વિવાદ ઊભો થતો હોય, તો તત્કાલે તેમની સામે કાર્યવાહી એ પક્ષ અથવા સંગઠન દ્વારા કરવામાં આવતી હોય છે. ક્યારેક કોઈ કામગીરીની અંદર વાર લાગતી હોય, સમજો કે બચુ ખાબડે છેલ્લી લગભગ બાવીસ કેબિનેટથી તેઓ એ ગાંધીનગરથી દૂર હતા, કેબિનેટ બેઠકની અંદર નહોતા જોવા મળ્યા, પંચાયત વિભાગના કાર્યક્રમોની અંદર હાજર નહોતા જોવા મળ્યા. એટલે ચર્ચાઓ એ નક્કી જ હતી કે બચુ ખાબડ હવે મંત્રીમંડળની અંદર નથી રહેવાના. થયું પણ એવું જ કે તેઓ મંત્રીમંડળની અંદર ના રહ્યા. જોકે તેમની જગ્યાએ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી અનેક એવા નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો કે જેના કારણે એમનું સ્થાન એ વિસ્તારની અંદર જે બચુ ખાબડની કારણે પાર્ટીની છબી ખરડાઈ હતી એ રિકવર કરવા માટે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જે ઘટના બની એ જ પ્રકારે સૌરાષ્ટ્રની અંદર પણ કેટલીક જગ્યાઓ ઉપર કેટલાક નેતાઓની નબળી કામગીરી, તો સામે યંગ અને ડાયનામિક નેતાઓની પસંદગી કરવામાં આવી છે. એટલે નવા મંત્રીમંડળની અંદર તમામ એ વાતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને એટલા જ માટે જમ્બો મંત્રીમંડળ જે છે તે બનાવ્યું છે.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે દક્ષિણ ગુજરાતમાં એ સમીકરણો ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સેટ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીને એ વિસ્તારની અંદર મજબૂત બનાવવા માટે જે ચહેરાઓ અત્યારે મેદાનમાં ઉતાર્યા છે અને જે જેમને મંત્રીમંડળની અંદર જે સ્થાન આપવામાં આવ્યું છે, મુકેશ પટેલની જગ્યાએ નરેશ પટેલને એ કહેવાય કે લાભ આપવામાં આવ્યો છે અને એમને મંત્રી પદ આપવામાં આવ્યું છે. એટલે જયરામ ગામિત તે મંત્રીમંડળમાં એ જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતનું adivasi પ્રતિનિધિત્વ જે છે તે હવે જળવાયું છે, પરંતુ જે આગામી સમયમાં એ વિસ્તારની અંદર કયા પ્રકારની રણનીતિ સાથે આ મંત્રીઓ જે છે તે મેદાને ઉતરે છે એ જોવાનું રહ્યું. બાકી આજે જે મંત્રીમંડળની વિસ્તરણ થયું અને સાથે જે શપથ ગ્રહણ સમારોહ હતો તેમાં કેટલાય મંત્રીઓ જે છે તેને પડતા મૂકી દેવા દેવામાં આવ્યા છે અને કેટલા એવા ચહેરાઓ કે જેને કોઈએ વિચાર્યું પણ નહીં હોય કે આમને મંત્રી પદ મળશે, આજે એવા એવા ચહેરાઓને પણ જે છે તે મંત્રી પદ મળ્યું છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।